અમને વધારે આનંદ થોત. તો કદાચ અમને એવી આશા હશે કે કદાચ આ નામ મંચ ઉપરથી આમ આદમી પાર્ટીના દેવાશે તો પીએમઓ ક્યાંક જાગશે. તો માનનીય આપણા ધારાસભ્ય શ્રી યુથ આઇકોન કે જેમને એક સરસ પ્રશ્ન પૂછ્યો છે બે દિવસ પહેલા આપણા ગૃહમંત્રી શ્રીને ગુજરાત રાજ્ય સંસ્કારોની વાત કરી છે. બે હજાર તેરનો ભૂતકાળ યાદ કરવા પણ જવાબ મળતો નથી. માનનીય ગોપાલભાઈ ઇટાલિયા સાહેબને વિનંતી કરું કે આપ શ્રી વર્ષો અને
હાલો, આપણે બધા એકવાર જય ઘોષ કરીએ જોરદાર, ભારત માતા કે. મંચ ઉપર બેઠેલા બધા આગેવાનશ્રીઓ, મોડું ઘણું થઈ ગયું એટલે બધાના નામ લેતો નથી. ખૂબ લાંબા સમયથી ધીરજ સાથે આમ આદમી પાર્ટીની વાત સાંભળી રહેલા આપ સૌ બનાસકાંઠા અને વાવથરાદ જિલ્લામાંથી પધારેલા સૌ આગેવાનશ્રીઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, મીડિયાના મિત્રો, પોલીસ મિત્રો, બધાયનું હું સ્વાગત કરું છું. સૌનો હું આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, બહુ લાંબો સમય થઈ ગયો છે, તડકો પણ વધી રહ્યો છે, એટલે મારી વાત હું અત્યંત ટૂંકમાં કહેવાનો છું. બહુ મહત્વના મુદ્દાઓ ઉપર હું મારી રજૂઆત કરવા માંગુ છું. સૌથી પહેલા તો આજના છાપામાં છપાયેલા એક સમાચાર મારે તમને બધાને કહેવા જરૂરી છે. આજના ગુજરાત સમાચારમાં એક સમાચાર આવ્યા છે કે અંકલેશ્વરના અંકલેશ્વર જે સિટીની વિસ્તારના આજુબાજુના કોઈ વિસ્તારમાં બાવીસ વર્ષની એક દીકરી બીમાર પડી. સુરતના સરકારી દવાખાનામાં એ દીકરીને દાખલ કરી. સારવાર દરમિયાન એનું મૃત્યુ થઈ ગયું. એનું મૃત્યુ થઈ ગયું એટલે એનો પરિવાર છે એ મરેલી હાલતમાં છોકરીને છોડીને ઘરે જતો રહ્યો અને કોઈ લેવા ન આવ્યું. એટલે હોસ્પિટલના સ્ટાફે પોલીસને જાણ કરી અને પોલીસે એના પરિવારને શોધી કાઢી અને પાછા બોલાવ્યા કે આ તમારી દીકરી ગુજરી ગઈ છે, તમે એને છોડીને કેમ જતા રહ્યા? તો એ દીકરીના પરિવારજનોએ રોતા રોતા રડતા રડતા એવું કીધું કે આને એમ્બ્યુલન્સમાં અંકલેશ્વર લઈ જવાના પૈસા નથી, સળગાવવાના પૈસા નથી, કશું જ ખિસ્સામાં કાણી કોડી નથી, એટલે અમે છોડીને જતા રહ્યા. આ આજના છાપાના સમાચાર છે અને આ ગુજરાતનો વિકાસ છે કે પોતાની સગી દીકરી ગુજરી જાય એને એમ્બ્યુલન્સમાં નાખીને ઘર સુધી લઈ જવાના એ લોકોના ખિસ્સામાં પૈસા નથી. દોસ્તો, કઈ પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થયું છે તમે વિચારો કે કોણ એવો બાપ હોય, કોણ એવો ભાઈ હોય, કોણ એવી માં હોય કે જે પોતાના સગા જણેલા પુત્ર સંતાનોને આવી રીતે છોડવા પડે? કોને એવું સારું લાગે? આજના છાપાની વાત છે, કોઈ જૂની વાત નથી. દસ વખત ઘરે જઈને વિચારજો કે આવું ગુજરાત જે બન્યું છે, જ્યાં એક દીકરીના બાપ પાસે એમ્બ્યુલન્સના પૈસા નથી, સરકાર પાસે દાવાઓ બહુ મોટા મોટા છે, વાતો બહુ મોટી મોટી છે, આમ કરી નાખ્યું, તેમ કરી નાખ્યું, વિશ્વગુરુ બની ગયો, કોમનવેલ્થ આવી જશે, દુનિયામાં ડંકો વાગી ગયો.
પણ એક બાપની હાલત તો જુઓ, એક બાપની હાલત જુઓ. ગુજરાતમાં આખા ગુજરાતના ભાજપના નેતાઓને જો સહેજે શરમ જેવું તત્વ હોય ને તો રાજીનામા આપી અને ડૂબી મરવું જોઈએ કોઈ કુવામાં પડીને. કે આવી પરિસ્થિતિ ગુજરાતમાં ત્રીસ વર્ષ પછી, અને આ કોઈ પહેલી ઘટના નથી. છાસવારે નર્મદામાંથી, અહીંયા સાબરકાંઠામાંથી, છોટા ઉદેપુરમાંથી મહિનામાં બે વખત સમાચાર આવે છે કે બેન દીકરીને દુખાવો ઉપડતા ઝોળીમાં નાખીને લઈ જવા પડ્યા. સમાચાર વાંચ્યા છે કે નથી વાંચ્યા? કોઈ ભાજપના ધારાસભ્યના ઘરેથી બેન હોય એને ક્યારેય ઝોળીમાં નાખવા પડે છે? કાયમ ગરીબ પરિવારની બહેનો દીકરીઓને ઝોળીમાં નાખી અને સંતાનની પ્રસૂતિ કરાવવા લઈ જવા પડે છે. તો એકેય ભાજપના નેતાને સહેજે શરમનો છાંટો નથી કે આપણી બેન દીકરીઓના માન સન્માનનો પ્રશ્ન છે, બેન દીકરીઓના આત્મગૌરવનો પ્રશ્ન છે કે કમસે કમ તમે આખી જિંદગી કઈ સુવિધા આપો ન આપો, એક બાળક જ્યારે ભગવાન આ દુનિયામાં મોકલે ત્યારે એને સન્માનપૂર્વક જન્મ થાય એવી વ્યવસ્થા તો આપો. જોડીઓમાં છોકરા જન્મે છે, છાપામાં છપાઈ છપાઈને આવે છે. નથી અધિકારીને શરમ, નથી ભાજપના નેતાને શરમ કે દોસ્તો આ પરિસ્થિતિ ક્યારે બદલાશે? હું વિસાવદરના ધારાસભ્ય તરીકે તમારો આત્મા જગાડવા આવ્યો છું. આ જનસભા આમ આદમી પાર્ટી માટેની નથી, ચૈતરભાઈ કે મંચ ઉપર બેઠેલા માણસો માટેની નથી. આ જનસભા જનતાની જનસભા છે કે તમારો આત્મા જગાડો, જગાડો ને જગાડો એ વિનંતી કરવાની જનસભા છે. દોસ્તો, ખેડૂતોના મુદ્દા ઉપર આજે આપણે અહીંયા એકઠા થયા છીએ. ખેડૂતની હાલત જુઓ, ચારો તરફથી ખેડૂત ઉપર અત્યારે સરકાર હાવી થઈ ગઈ છે. નાનામાં નાની વસ્તુ માટે ખેડૂત લાચાર બન્યો છે. વાત ચાલુ કરો ખાતરથી. આખા ગુજરાતમાં, ખાલી બનાસકાંઠાનો પ્રશ્ન નથી, આખા ગુજરાતમાં દર વખતે યુરિયા જોઈએ ત્યારે યુરિયા ના મળે, ડીએપી જોઈએ ત્યારે ડીએપી ના મળે. આજ બનાસકાંઠાની પરિસ્થિતિ એ છે કે ખાતર જોઈએ છે, મળતું નથી. દારૂ માટે ખાલી ફોન કરવાનો છે, ઘરે આવીને આપી જશે. અને આ વ્યવસ્થાની વિરોધમાં દારૂની હોમ ડિલિવરી, ખાતર માટે લાઈનમાં ઊભું રહેવાનું. દોસ્તો, જે દારૂ પર પ્રતિબંધ છે એ ઘરે આવીને આપી જાય છે અને જે ખાતર ખુલ્લે આમ વેચવા માટેની વ્યવસ્થા છે એ ખાતર મળતું નથી. ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ ડ્રગ્સ અને દારૂનો વિરોધ કર્યો તો ભાજપ વાળાએ પોલીસ પરિવારને હાથો બનાવ્યો. નાના કોન્સ્ટેબલો, હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ ના પરિવાર ઉપર પ્રેશર કરવામાં આવ્યું કે મોકલો તમારા પરિવારના સભ્યોને મુર્દાબાદ મુર્દાબાદ કરવા. દોસ્તો, મેં પોલીસમાં નોકરી કરી છે, હું કોન્સ્ટેબલ હતો. મેં સવાલ કર્યો હર્ષ સંઘવીને કે બનાસ વાવ થરાદના જે એસપી ને સામે આંખમાં આંખ નાખીને જિગ્નેશ મેવાણી બોલ્યા, એ એસપી ના ધર્મપત્ની શ્રી એમના મમ્મી કેમ જિગ્નેશ મુર્દાબાદ મુર્દાબાદ ના બોલ્યા?
તમારે કોન્સ્ટેબલોના પરિવારના મહિલા સભ્યોને હાથો બનાવવા છે? તમે આઈપીએસના પરિવારના મહિલા સભ્યોના મોરચા કઢાવી શકો એમ છો? આખા ગુજરાતમાં સાડા ત્રણસો કરતા વધારે આઈપીએસ છે, પાંચસો જેટલા ડીવાયએસપી છે. એ બધાના પરિવારના મહિલા સભ્યો ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં ભેગા થઈને જિગ્નેશ મેવાણી મુર્દાબાદ બોલે તો અમે માનીએ કે ભાજપવાળા ભાઈડા છે. તમે સામાન્ય કર્મચારીના પરિવારને દબાવવા નીકળ્યા છો અને તમને પોલીસ પ્રત્યે ભાજપવાળાને એટલી જ લાગણી હોય તો પોલીસના પાંચસો પ્રશ્નો છે, કરો મીટિંગ, અમારી જેવાને બોલાવો જે પોલીસ ખાતાના જાણકાર હોય, થોડા ઘણા ભણેલા હોય. અમે સૂચન રજૂ કરશું કે સામાન્ય પોલીસને બદલી માટે, પગાર વધારા માટે, પ્રમોશન માટે કેટલી બધી મુશ્કેલીઓમાંથી પાર પડવું પડે છે. દોસ્તો, આપણે અહીંયા આત્મા જગાડવાની વાત કરવાની છે કે આ લડાઈ ગોપાલભાઈની કે ચૈતરભાઈની કે ઈસુભાઈની કે રાજુભાઈની નથી. આ લડાઈ જન જનની લડાઈ છે. એક એક માણસના જીવનની અંદર અત્યારે પ્રશ્નો જ પ્રશ્નો, પ્રશ્નો જ પ્રશ્નો, પ્રશ્નો જ પ્રશ્નો. કેટલા પ્રશ્નો બોલીએ ને કેટલા પ્રશ્નો છોડી દઈએ, લિસ્ટ બહુ લાંબુ છે. રોડનો પ્રશ્ન, પાણીનો પ્રશ્ન, સિંચાઈનો પ્રશ્ન, દવાનો પ્રશ્ન, ખાતરનો પ્રશ્ન, મામલતદારનો પ્રશ્ન, આ પ્રશ્ન, તે પ્રશ્ન, પેલો પ્રશ્ન. મને એમ લાગે છે કે ગુજરાતનો સૌથી મોટો પ્રશ્ન છે ને યાદ શક્તિનો પ્રશ્ન છે કે આપણને બધું જ યાદ હોય છે, પણ જે દિવસે મતદાન હોય ને તે દિવસે આપણને કશું જ યાદ નથી રહેતું ને ગુજરાતનો સૌથી મોટો પ્રશ્ન હોય ને એવું મારું માનવું છે. દોસ્તો, મતદાનના પહેલા દિવસ સુધી આપણને બધું યાદ હોય કે કયા ડેમમાં પાણી નથી, કયો રોડ તૂટેલો છે, એરોમા સર્કલ પર કેટલું ટ્રાફિક થાય છે, સુપી ડેમ કેમ નથી ભરાતો, બધું જ યાદ હોય. બનાસ ડેરીમાં કોને નોકરી મળે છે, કોને નથી નોકરી મળતી, બધું જ યાદ હોય. મતદાનના દિવસે ભગવાન આપણી યાદ શક્તિ હરી લે છે અને આપણને ખબર નહીં શું થઈ જાય છે. દર ચૂંટણીમાં બટન દબાઈ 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 કરીએ છીએ. તો મારી દ્રષ્ટિએ હું તમારો આત્મા જગાડવા આવ્યો છું. પ્રશ્ન એ નથી કે બનાસમાં કોને નોકરીઓ મળે છે, પ્રશ્ન એ નથી કે રોડ કેવા છે, પ્રશ્ન એ નથી કે વાવ થરાદમાં પૂર આવ્યું એના પૈસા હજુ સુધી નથી મળ્યા, પ્રશ્ન એ નથી કે ડેમમાં પાણી નથી, પ્રશ્ન એ નથી કે ખાતર નથી, પ્રશ્ન એ છે કે આપણે બદામ ખાવી પડશે પાંચ વર્ષ સુધી, તો મતદાનના દિવસે બધા પ્રશ્નો યાદ રહેશે. દસ દસ કિલો બદામ મહિને ખાવાનું ચાલુ કરવું પડશે. કેમ કે બધી હવે તો સરકારને મારે વિનંતી કરવી છે કે સસ્તા અનાજની દુકાનમાં કિલો કિલો બદામ આપો બધાને. એક એક કિલો બદામ આપણને દર મહિને મળે તો કંઈક મતદાનના દિવસે યાદ રહે કે આપણો પ્રશ્ન શું છે ને આપણે કયું બટન દબાવવાનું છે. દોસ્તો, મારી વાત સાચી હોય તો બધા હા પાડો, નહીતર બધા ના પાડો. સૌથી મોટો પ્રશ્ન યાદશક્તિનો પ્રશ્ન છે કે કેમ ભૂલાઈ જાય છે? ગુજરાતની અંદર એટલા બધા અત્યારે સમસ્યાઓ છે. આ ગુજરાતના બીએલઓ આત્મહત્યા કરી રહ્યા છે, ખેડૂતોએ માવઠાના મારના કારણે આત્મહત્યા કરી. આપણે ભૂલી જઈએ છીએ મતદાનના દિવસે.
દરેક વસ્તુ મતદાનના દિવસે આપણને ભૂલાઈ જાય છે ને, એ ગુજરાતની સૌથી મોટી સમસ્યા છે. અને એટલે હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું. આમ તો આપણે બધા આપણું આખું ગુજરાત વટવાળા માણસો છીએ આપણે તો. આપણને તો કોઈએ તુકારો કરી લીધો હોય ને એ ચાર પેઢી સુધી આપણે વારસામાં આગળ કીધું એક ફલાણો તુકારો કરી ગયો છે, જોજે હોય એને યારે બોલવાનું નથી. અને આ ભાજપના રાજમાં સરકારી માણસો, ભાજપના નેતાઓ રોજ આપણને અપમાનિત કરી જાય છે. ગામની પંચાયતથી માંડી તાલુકા પંચાયત, મામલતદાર ઓફિસ, વન વિભાગની, વીજળી વિભાગની ઓફિસમાં આપણી સાથે જે વર્તન થાય છે એ કેટલું ખરાબ વર્તન થાય છે. કાલે આવજે, નથી કરી દેવું, થાય કરી લેજે, જા તું જા, જતો રહે અહીંથી, પોલીસ બોલાવું, એફઆઈઆર કરાવું, આવું વર્તન થાય છે કે નથી થતું? તમે વિચારો કે કેમ આટલું બધું આપણે સહન કરી લઈએ છીએ? આપણા જ ગામનો, આપણી જ જ્ઞાતિનો, આપણી જ બજારનો કોઈક છોકરો આપણને બે વેણ કહી જાય તો આપણે નહીં ચલાવી લઈએ, પણ મામલતદાર કહી જશે તો આપણે ચલાવી લઈશું, ત્રીસ વર્ષ સુધી ચલાવશું પાછા કે ભલે કહી ગયો મામલતદાર છે. મામલતદાર હોય તો શું છે, ઇન્સ્પેક્ટર હોય તો શું છે, કોઈ એન્જિનિયર હોય તો શું છે? દોસ્તો, હું તમારો આત્મા જગાડવાની વિનંતી કરવા આવ્યો છું કે આ સરકારે આપણને ગુલામ બનાવવાની કોશિશ કરી છે અને સરકાર ગુલામ બનાવવા માટે થઈને હાથો બનાવે છે સરકારી તંત્રનો. દરેક જગ્યાએ તમે જોશો તો ભાજપવાળા સરકારી માણસોને આગળ કરે. ખેડૂતોના મુદ્દા પર હું તમને જણાવું કે અનેક જગ્યાએ ટીપીના નામે ખેડૂતોની જમીન પડાવી લેવાનો ખેલ ચાલે છે. અહીં ડીસામાં, હિંમતનગરમાં, મહેસાણામાં, સુરેન્દ્રનગરમાં, મોરબીમાં, અમારા જુનાગઢમાં, વાપીમાં, નવસારીમાં, સુરતમાં તમામ જગ્યાએ ખેડૂતોની કિંમતી જમીન ટાઉન પ્લાનિંગના નામે પડાવી લેવાનો કારસો ચાલે છે. કોને આગળ કર્યા? ટીપીના અધિકારીઓને. અહીંયા કચ્છમાં, બોટાદમાં, સુરેન્દ્રનગરમાં અને અહીંયા વાવ થરાદથી લઈ મહેસાણા, પાટણવાળા પટ્ટામાં વીજળીની લાઈનો અને રોડ નીકળે છે. ખેડૂતોની જમીન જબરજસ્તી પડાવી લેવામાં આવે છે. કોને હાથો બનાવવામાં આવે છે? પોલીસ તંત્રને આગળ કરી અને જબરજસ્તી લાઇટના થાંભલા નખાવવામાં આવે છે. અહીંયા માવઠું આવ્યું આખા ગુજરાતમાં, કોઈને કાણી કોડી આપવામાં આવી નથી. અહીંયા વાવ થરાદમાં પૂર આવ્યું, બધા જ મંત્રી, સંત્રી, તંત્રી, મોટા મોટા કદાવર નેતાઓ આવીને ફોટા પડાવી ગયા પૂરમાં પૈસા ઊંચા કરીને. વાત તો એવી હોવી જોઈતી હતી કે તમારા પૈસા હુકાય ને પહેલા ખેડૂતના ખિસ્સામાં પૈસા આવી જવા જોઈતા હતા. તો તમને અમે માનતા કે તમે કદાવર નેતાઓ છો. તમે તો કલાકમાં લુગડા બદલીને થઈ ગયા પાછા ફૂલ ફડાક. ખેડૂત તો આજે પૈસા ઊંચા કરીને હાલે છે. અનેક ખેતરોમાં આજે પાણી ભર્યા છે. વાવ થરાદમાં મને સમાચાર છે. હમણાં હું સાતલપુર ગયો હતો, તમને ખેડૂતો પ્રત્યે લાગણી હોત તો એ પાણીમાં તમારો પગ પલ્યો હતો ને ત્યાંથી જ તમે સરકારી તંત્રને કહી શક્યા હોત કે હું આ ખેતર બારો નીકળું ને પાણીમાંથી એ પેલા પૈસા નાખી દેજે ભાઈ, જેટલા નાખવાનો એટલા. થઈ શકે કે ના થઈ શકે? થઈ શકે, બધું જ થઈ શકે એમ છે. પણ ભાજપની સરકારમાં સરકાર જેવું કંઈ છે નહીં. આ દરેક કામ થતા કેમ નથી? રોડ ખરાબ બને, શાળામાં શિક્ષક નહીં, દવાખાનામાં ડોક્ટર નહીં, દવા નહીં, ડેપોમાં બસ નહીં, પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખે નહીં, મામલતદારમાં ધક્કા ખાધા સિવાય થાય નહીં. આવું કેમ? કેમ કે ગુજરાતમાં સરકાર બરકાર કંઈ છે નહીં, સર્કસ છે ગાંધીનગરની અંદર, સર્કસ. અને જેટલા લોકો ભાજપની ટિકિટો ઉપર ચૂંટણી જીતે છે એ ન્યા બચારા પટાવાળા જેવી રીતે રાખે છે એને કોઈ કોઈ નેતા બેતા કઈ નથી. મને વિસાવદરની જનતાએ ધારાસભ્ય બનાવ્યો, હું ગાંધીનગર ગયો, વિધાનસભામાં બેઠો, પછી મેં જોયું કોઈ ભાજપના નેતાનું ગાંધીનગરમાં કશું જ ચાલતું નથી. અડધું દિલ્હીવાળાનું ચાલે છે ને અડધું આઈએસ આઈપીએસઓનું ચાલે છે, આ બાકી બધા ડુગડુગી વગાડવા વાળા છે, એનું કશું જ ચાલતું નથી. અને જો એમનું ચાલતું હોત તો તમે વિચાર કરો કે ભાજપની સરકાર છે, હું તો વિરોધ પક્ષનો ધારાસભ્ય છું, મારા ચાર કામ ન થવા દે એ તો સમજ્યા, ચલો કઈ વાંધો નહીં, દુશ્મની રાખો છો. ભાજપના ધારાસભ્યો હોય એ વિસ્તારમાં રોડ કેવા છે, ભાજપના ધારાસભ્યો હોય એ વિસ્તારમાં શાળા કેવી છે, એ વિસ્તારમાં દવાખાના કેવા છે, શમશાન કેવા છે. ભાજપના આલિશાન કમલમ તો બની ગયા, પણ ગામમાં મહણિયું સારું નથી બન્યું, હજુ ત્રીસ ત્રીસ વર્ષ સુધી મહણિયું નથી. જીવવાની કોઈ વ્યવસ્થા ભાજપને નથી કરી આપી, પણ મરવાની વ્યવસ્થા ગુજરાતમાં હારી નથી. અનેક ગામના શમશાનોને ફરતે દિવાલ નથી, ઉપર છાપરું નથી, ખાટલી નથી, ખુલ્લામાં સળગાવવા પડે. ભાઈ વાત સાચી છે કે ખોટી? ખોટી છે કે સાચી? મિત્રો, શમશાન જેવી વ્યવસ્થા જો આપણને ત્રીસ વર્ષમાં ભાજપ નો આપી શકી હોય તો હવે ભાજપ વાળાને શમશાને મોકલવાનું ટાણું આવી ગયું ગણાય. તમારાથી એક શમશાન નહીં બને. જેમ ચૈતરભાઈએ કીધું એમ બનાસ કમલમ, ભાવનગરમાં ભાવ કમલમ, જુનાગઢમાં ગીર કમલમ, કરોડો રૂપિયાના આલિશાન મહેલ જેવા કમલમ બન્યા. તમે વિચારો કે આખા બનાસકાંઠા જિલ્લામાં જેવું કમલમ બન્યું છે એવી કોઈ કોલેજ છે સરકારી? આલિશાન મેડિકલ સાયન્સ કોલેજ એ હતું પાલનપુરનું દવાખાનું પ્રાઇવેટ કંપનીને સોંપી દીધું છે. એ વખતે અમે લડાઈ લડવા આવ્યા હતા, મને યાદ છે ત્યારે આમ આદમી પાર્ટીમાં નહોતો, પણ ત્યારે અમે આવ્યા હતા, સભા કરી હતી ત્યાં કાણોદર કે ક્યાંક કયા ગામમાં. મિત્રો, હું તમને વિનંતી કરવા આવ્યો છું કે મંચ ઉપરથી પ્રશ્નો ગમે એટલા બોલવામાં આવે ભાષણમાં, એનો કોઈ અર્થ નથી. જ્યાં સુધી આપણને યાદ નહીં રહે ને આપણા પ્રશ્નો મતદાનના દિવસે, ત્યાં સુધી કોઈ દિવસ કશું જ આપણા જીવનમાં બદલાવ નથી આવવાનો. નેતાઓ બદલાશે, પાર્ટી બદલાશે, આપણી હાલત નહીં બદલાય. આપણી હાલત બદલવી હોય તો આપણા પ્રશ્નોને મતદાનના દિવસ સુધી યાદ રાખવા પડશે ને આપણા પ્રશ્નને યાદ રાખીને ઝાડુનું બટન દબાવવું પડશે. દોસ્તો, આજ વિસાવદરની જનતાને હું યાદ કરું, અવડી મોટી પાર્ટી અમારી સામે પડી, દોઢસો ધારાસભ્યો વાળી ભાજપની સરકાર, ગુજરાતના મુખ્યમંત્રી, લગભગ સૌરાષ્ટ્ર અને એ વિસ્તારના બધા ધારાસભ્યો, સાંસદ સભ્યો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો, મહાનગરપાલિકાના સભ્યો, આ સિવાય બુટલેગરો, પોલીસ તંત્ર, સરકારી તંત્ર, સહકારી તંત્ર, ગુંડાઓ, માફિયાઓ, ટેન્ડરવાળાઓ, રેતીવાળા, બધા જ ઓછામાં ઓછા ચાર થી પાંચ હજાર પ્રભાવશાળી વ્યક્તિઓ વિસાવદરની બજારે બજારે ફરતા હતા અને લોકોને ભરમાવાનું, ડરાવવાનું, ધમકાવવાનું કામ કરતા હતા. આખી સરકાર સામે પડી હતી તોય વિસાવદરની જનતાને તમે એકવાર વધાવી લેજો કે એણે મને સાડા સત્તર હજાર મતથી જીતાડ્યો. દોસ્તો દોસ્તો જનતાની તાકાત કેવી છે એનો દાખલો વિસાવદરથી આવ્યો. મુખ્યમંત્રી, ગૃહમંત્રી, પાણી મંત્રી, વીજળી મંત્રી, આ મંત્રી, તે મંત્રી, ભવિષ્યના મંત્રી, માજી મંત્રી બધા જ ત્યાં હતા. છતાંય જનતાએ જે નિર્ણય કર્યો ને કે ભાઈ હવે જેને આવવું હોય આવી જાઓ, બે બાકી રહી ગયા હતા, બાકી લગભગ બધા આવી ગયા હતા અને એ આવી શકે એમ નહોતા, નહીતર વધુ ભૂંડા લાગે કે વિસાવદરની ચૂંટણીમાં આવીને અમિત શાહ ભાષણ કરે મારા વિરુદ્ધ તો કેવો લાગે. દોસ્તો, આખી સરકાર લાગી ગઈ છતાંય જનતાની તાકાત જુઓ તમે કે જનતાએ જે નિર્ણય કર્યો એવો નિર્ણય કર્યો કે વિસાવદરની ચૂંટણીના પરિણામ પછી આખા ગુજરાતની જનતાની અંદર મોટી તાકાત આવી ગઈ છે, હિંમત આવી ગઈ છે, લોકો બોલતા થયા છે. આજ સરકાર શું ઈચ્છે છે એ તમે સમજો કે સરકાર એમ ઈચ્છે છે કે લોકોમાં ડર હોવો જોઈએ સરકારી તંત્રનો, ભાજપના નેતાઓનો ને ગુંડાઓનો, ડરમાં ને ડરમાં જીવવાનું એવું ભાજપવાળા ઈચ્છે છે. અમે એમનો ડર નીકળી જાય જનતાના જીવનમાંથી અને ડર નાબૂદ થઈ જાય એની કોશિશ કરીએ છીએ. એનો દાખલો તમે અહીંથી લો કે ડ્રગ્સનો વિરોધ જિગ્નેશભાઈ મેવાણીએ કર્યો. અમે તો ખુલ્લેઆમ સમર્થન આપ્યું કે ભાઈ મુદ્દો સમાજનો છે, એમાં પાર્ટી બાર્ટી અમે જોતા નથી. પણ ભાજપ વાળાએ શું વિરોધ કર્યો કે જિગ્નેશભાઈ મેવાણીની ભાષા ખરાબ છે. ભાઈ, જિગ્નેશભાઈની ભાષા તો કદાચ હશે ખરાબ, પણ તમારા ધંધા ખરાબ છે એનું શું? ભાષા તો ભાષા, ભાષા સુધરી શકે. તમે જે ધંધા ખરાબ કર્યા ડ્રગ્સ વેચાવાના, લોકોના પરિવારમાં અત્યારે કેવી ઘટનાઓ બને છે. અને એક વાત હજુ કોઈના ધ્યાનમાં નથી આવી, ધ્યાનથી સાંભળજો, આ કોંગ્રેસ વાળા કેવા માણસો છે એ સાંભળજો, મારે નતું કેવું પણ કહી દઉં.
અમારો વિરોધ કરતા હતા વિસાવદરની ચૂંટણીમાં, મારા વિરોધમાં પૈસા વેચતા હતા હોટલોમાં બેસી બેસીને બધા. ગોપાલ ઈટાલીયા હારવો જોઈએ. જ્યારે સાચો મુદ્દો આવ્યો, સમાજનો મુદ્દો આવ્યો, તો આખી આમ આદમી પાર્ટી જિગ્નેશભાઈની સાથે ઊભી થઈ. પણ કોંગ્રેસ પાર્ટીમાં પંદર ધારાસભ્યો છે, બે રાજ્યસભાના સાંસદો છે, ત્રણ ચાર પૂર્વ પ્રમુખો છે, ચાર પાંચ પૂર્વ વિપક્ષના નેતા છે, અનેક જિલ્લામાં જિલ્લા પંચાયતના સભ્યો છે, નગરપાલિકાના સભ્યો છે. કોઈ આવ્યું જિગ્નેશભાઈના સમર્થનમાં? આખી કોંગ્રેસ પાર્ટી ઘરે જઈને હુઈ ગઈ, ભલે એકલા એકલા બોલે, આપણે એને સપોર્ટ ના અલાય. અમે આપ્યો છે, અમારી પાર્ટીમાં નથી તોય તો અમને જોવો ને કોંગ્રેસ વાળાને જોવો કે પોતાની પાર્ટી વાળાને સપોર્ટ નથી આપતા. મુદ્દો સારો છે, મુદ્દો વ્યાજબી છે, છતાં એમની પાર્ટી એમના સપોર્ટમાં નથી. આ કોંગ્રેસ પાર્ટી અને આ ભાજપ પાર્ટી માટે આપણે વાતો કરીએ. મારી વાત વ્યાજબી છે કે ગેરવ્યાજબી? ચૈતરભાઈ વસાવા અમારા જેલમાં હોય તો આખી આમ આદમી પાર્ટી ડેડિયાપાડા અને નર્મદા જિલ્લામાં હોય છે કે નથી હોતી? રાજુભાઈ કરપડા જેલમાં ગયા તો આખી આમ આદમી પાર્ટી એમના સપોર્ટમાં. પ્રવીણભાઈ રામ જેલમાં ગયા તો આખી આમ આદમી પાર્ટી એમના સપોર્ટમાં. અમારો કોઈ પણ નેતા હોય, ચાહે ગમે તે જ્ઞાતિ ન હોય, આમ આદમી પાર્ટીની ટોપી પહેરી હોય અને મુશ્કેલી આવે તો આખી આમ આદમી પાર્ટી એના સપોર્ટમાં ઊભી થઈ જાય છે. દોસ્તો, ચૈતરભાઈ ઉપર બે વખત અત્યાચાર કર્યો ભાજપે, બંને વખતે આખી આમ આદમી પાર્ટીને અરવિંદ કેજરીવાલ સહિત બધાએ સપોર્ટ આપ્યો. આ જિગ્નેશભાઈ સાચા મુદ્દા પર લડાઈ લડે છે, પણ કોંગ્રેસ વાળાને જિગ્નેશભાઈનું નામ મોટું થાય ને એમાં રસ નથી, એટલે જે કાંઈ કોંગ્રેસનું વિચારતા હોય જરાક આજથી રદ કરી નાખજો. આટલો મજબૂત મુદ્દો હોવા છતાં એમની પાર્ટી એમના સપોર્ટમાં નથી. મારી વાત સાચી છે કે ખોટી? એમની પાસે અનેક સભ્યો છે જિલ્લામાં, તાલુકામાં, નગરપાલિકા, મહાનગરપાલિકા, સહકારી ક્ષેત્રમાં. એક પણ તાલુકા જિલ્લામાં કોંગ્રેસ પાર્ટીએ આવેદન પત્ર ન આપ્યું એમના સમર્થનમાં. અને એ પાર્ટી હારે ગઠબંધન ને એ પાર્ટી હારે વ્યવહાર હોય જ નહીં ભાઈ, એની કરતા હારવું મંજૂર છે, પણ આવા માણસો હારે બેસવું મંજૂર નથી. મિત્રો, હું તમને વિનંતી કરું છું ગુજરાતના યુવાનોને કે તમારો હાથમાં જગાડો, જરાક આગળ આવો, આગેવાની લ્યો હાથમાં. તમે આગેવાની નહીં લ્યો, તમે જ્યાં સુધી આગળ નહીં વધો ત્યાં સુધી ગુજરાતમાં પરિસ્થિતિ બદલાવાની નથી. આ પેપરો ફૂટ્યા કરે, પરીક્ષાઓ ટાઈમે આવે નહીં, મહિનાઓ સુધી લાઇબ્રેરીમાં બેસીને વાંચીએ, એનું કોઈ પરિણામ મળે નહીં. હું ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે હું સરકારી નોકરી કરતો તો મેં અહીંયા નસીબ અજમાવ્યું, તમે અહીંયા નસીબ અજમાવો. અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટી છે, સૌને તક મળવાની છે. આ ચૈતરભાઈ વિસ્તરણ અધિકારી હતા, ધારાસભ્ય છે. ગોપાલભાઈ કોન્સ્ટેબલ હતા, ધારાસભ્ય છે. તમે તો કોન્સ્ટેબલની તૈયારી કરતા હશો ને, ક્યારે પરીક્ષા ને ક્યારે રિઝલ્ટ ને ક્યારે પાસ થયા રામ જાણે. જોડાઈ જાવ આમ આદમી પાર્ટીમાં, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ઊભા રહી જાઓ. ગુજરાતની જનતા નવું નેતૃત્વ ઈચ્છે છે, ગુજરાતની જનતા યુવાનોને આગળ લાવવા ઈચ્છે છે, પણ યુવાન તો આગળ આવવો જોઈએ. હું તો બધાને વિનંતી કરું છું કે યુવાનો હાથમાં લ્યો, તમારા હાથમાં આગેવાની લ્યો, કમાન હાથમાં લ્યો, ડરો નહીં, ચિંતા ન કરો.
મારી જેવો સાવ ગરીબ પરિવારનો વ્યક્તિ, કે મારે તો મારા પરિવારમાં કોઈ ખાનદાનમાં કોઈ ગ્રામ પંચાયતનો સરપંચ નથી, કોઈ સભ્ય નથી, કોઈ પાર્ટીનો સભ્ય નહીં અમારા ખાનદાનમાં. સાવ ગામડાના ગરીબ પરિવારમાં જન્મો, પોલીસ કોન્સ્ટેબલની નોકરી મળી ગઈ તો એવું લાગ્યું કે આપણો ભવ પાર નીકળી ગયો, મજા આવી ગઈ, બહુ સારું થઈ ગયું. એવા પરિવારમાંથી આવીને જો હું અવડી મોટી ભાજપ સામે લડી શકતો હોઉં તો તમારા જેવા યુવાનો પણ આમ આદમી પાર્ટી સાથે જોડાઈને સારું કામ કરી શકશે એવો મને પૂરો વિશ્વાસ છે. દોસ્તો, આગળ વધો, હિંમત કરો, સંકોચ ન રાખો. ઘણા યુવાનો એવું વિચારે કે મને રાજકારણમાં કંઈ આવડતું નથી, મને કોણ લેશે, મને કોણ ટિકિટ આપશે, ટિકિટ મળશે તો મને કોઈ વોટ નહીં આપે, મારા ખિસ્સામાં પૈસા નથી. આવા બધા નબળા વિચાર ઘણા મિત્રોના આવતા હોય છે. દોસ્તો, મારે તમને બધાને એક પ્રશ્ન પૂછવો છે, અહીં બેઠેલા બધા જુવાનિયાઓ, કે રાજકારણની ચર્ચા આવે ત્યારે પહેલો પ્રશ્ન મનમાં એ આવે કે મારી પાસે પૈસા નથી તો મને રાજકારણમાં મારો વજન નહીં પડે. આવું કોના કોના મનમાં આવો વિચાર આવેલો એક વખત? હાથ ઊંચો કરો જેને સાચા દિલથી હો કે ભાઈ પૈસા નથી એટલે મને રાજકારણમાં મને નહીં ફાવે, મારી પાસે પૈસા નથી. કયો ભાઈ આવો વિચાર આવેલો? દોસ્તો, રાજકારણ ભારત દેશનું રાજકારણ બન્યું જ એના માટે છે જેના ખિસ્સામાં પૈસા નથી. એનો હું તમને જવાબ આપું. દરેક વ્યક્તિને એમ લાગે છે કે મારી પાસે પૈસા નથી એટલે હું રાજકારણમાં નહીં આવી શકું, અમને નહીં કાંઈ ટિકિટ મળે, નહીં હોદ્દો મળે, નહીં અમને જગ્યા મળે. કેમ? કેમ કે પૈસા નથી. દોસ્તો, એ વાત સાવ ખોટી છે. જેની પાસે પૈસા નથી ને એના જ માટે રાજકારણ ભારતમાં બન્યું છે. એનો જવાબ આપું. તમે બધાએ એવું સાંભળ્યું હશે કે આ ફલાણો નેતા છે ને પહેલા એની પાસે કાંઈ નહોતું અને પછી જો આમાં આવ્યો એટલે જુઓ. દરેક નેતાની આ કહાની છે કે નહીં? તો એ આવ્યો ત્યારે કેવો હતો? બોલો, કેવો હતો આવ્યો ત્યારે રાજકારણમાં? તો તમારી પાસે કાંઈ નથી, આવવાનો ટાઈમ જ આ છે. દેશના દરેક નેતાની એ કહાની છે કે આવ્યા હતા ત્યારે કશું જ નહોતું ને આજે જુઓ. તો શરૂઆત ક્યાંથી થઈ દરેકની? ખિસ્સામાં કંઈ નહોતું ને ત્યાંથી જ દરેકની શરૂઆત થાય છે. અને અહીંયા આવે છે તો ખિસ્સામાં કંઈક આવે છે. એટલે જેના ખિસ્સામાં કંઈ ના હોય એણે પૂરી તાકાતથી વટથી કે ભાઈ નથી એટલે જ તો આપણે જવાને લાયક છીએ. આજ તમારો ક્રાઇટેરિયા છે અહીં રાજનીતિમાં આવવાનો. કંઈ નથી તો હાલે આવો બાપલા, હાલે આવો. અને અહીંયા આવશો તો સમાજનું સારું થશે, કુટુંબનું સારું થશે, પરિવારનું સારું થશે, તમારો થોડોક વજન પડશે. આ હું કોન્સ્ટેબલ હતો તે બધું આઠ પાસ ને આઠ પાસ ની વાત આમ યસ સર યસ સર કર્યા કરતા. પછી મને ખબર પડી કે આના કરતા તો હું ઘણું સારું ભણેલો ગણેલો માણસ છું. હવે આ અહીંયા પહોંચી ગયો તો અમે કેમ ના પહોંચીએ?
એવો વિચાર, કેમ કે નેતા પોલીસ હોય એ નેતાની નજીક હોય, પબ્લિકને તો ક્યાં જવા દે છે. પોલીસ વાળા દરેક નેતા નજીકથી આવતા જતા, બોલતા ચાલતા, ઉઠતા બેઠતા જોતા હોય. હું જોતો હતો, મને ખબર પડી કે મારા બેટા એકેયમાં કઈ કાઢી લેવાનું નથી, તોય બધા મોટા નેતાઓ છે. હાલો તાણે આપણે રાજકારણમાં હાલો. અમે રાજીનામું મૂકીને જોડાઈ ગયો આમ આદમી પાર્ટીમાં. અત્યારે તમારી સામે પૂરી તાકાતથી વટથી ઊભો છું દોસ્તો. આવું સ્વાભિમાન ભરેલું જીવન, આત્મસન્માન ભરેલું જીવન અપાવવાનું જો કોઈ પ્લેટફોર્મ હોય તો એ આમ આદમી પાર્ટી છે મિત્રો. બધા તમારા લખી લેજો દિલ ઉપર કે લાચારી વાળું જીવન જીવવું હોય તો ભાજપ, સ્વાભિમાન વાળું જીવન જીવવું હોય તો આમ આદમી પાર્ટી. આ ચૈતરભાઈ જોઈ લો, ઈશુભાઈ જોઈ લો, ગોપાલભાઈ જોઈ લો, રાજુભાઈ જોઈ લો દોસ્તો. અને એટલે હું તમને વિનંતી કરવા આવ્યો છું કે આત્મા જગાડજો મારા વાલા મિત્રો. મારા માટે નહીં, અમારી પાર્ટી માટે નહીં, કોઈના માટે નહીં, તમારા પોતાના માટે તમારો આત્મા જગાડજો ને ગુજરાતને બદલવા માટે આ યુવાનિયાઓ નીકળ્યા છે અને એક આશીર્વાદ ભરેલો હાથ એના માથા પર મૂકજો એવી મારી પ્રાર્થના છે. અને છેલ્લે ગુજરાતનો બહુ ચર્ચિત મુદ્દો પટ્ટાવાળી થઈ ગઈ છે, એના ઉપર બે વાત કહી દઉં પછી મારી વાત હાવ પૂરી. જિગ્નેશભાઈ કીધું કે ભાઈ પટ્ટા ઉતારી લેવું, એમાં ભાજપ વાળાના પેટમાં તેલ રેડાણું, સામાન્ય નાના પોલીસ વાળાને આગળ કર્યા. માર મારવાનો હોય કોઈ નિર્દોષ માણસને તોય નાની પોલીસને આગળ મોકલે, અને માર ખવડાવવાનો હોય જનતા પાસે તોય નાની પોલીસને આગળ મોકલે. મોટા મોટા સાહેબો તો કાયમ એસીમાં બેઠા હોય. પણ આ પટ્ટાવાળું જે નિવેદન છે એમાં મારે એટલું જ કહેવાનું છે કે બહુ મહેનત કરીએ ત્યારે પોલીસની નોકરી મળે છે. મેં કરી છે. પાંચ કિલોમીટર દોડવું પડે, અત્યારે પાંચ છે, અમારા વખતે સોળસો મીટર હતું. ઊંચી કૂદ, લાંબી કૂદ, લેખિત પરીક્ષા, મેડિકલ ટેસ્ટ, ઇન્ટરવ્યુ પણ હતું મારા વખતે. અનેક પરીક્ષામાંથી પાસ થઈએ ને ત્યારે પોલીસનો પટ્ટો પહેરવા મળે, પણ ઈ પટ્ટો કમરે પહેરવા આપ્યો છે, ગળામાં પહેરવા નથી આપ્યો ટોમીની જેમ. એટલે જે અધિકારીઓએ ટોમીની જેમ ગળામાં પટ્ટા પહેરી લીધા છે અને પટ્ટો સંઘવીના હાથમાં આપી દીધો છે અને સંઘવી ટોમી ટોમી કરે ત્યારે પૂંછડા હલાવે છે, એના પટ્ટા કાઢી લેવા જરૂરી છે કે નહીં દોસ્તો? દોસ્તો, જે અધિકારીએ પટ્ટો કમરે પહેર્યો છે એને ગોપાલ ઇટાલિયાની કડક સેલ્યુટ. પણ જેણે કમરનો પટ્ટો ગળામાં નાખીને ટોમી બની ગયા છે એને તો છોડવામાં આવશે નહીં, નહીં અને નહીં. દોસ્તો, તમે પણ ક્યાંય સરકારી કચેરીમાં જાઓ તો ધ્યાન રાખજો, તમારી સામેવાળા માણસે પટ્ટો કમરે પહેર્યો છે કે ગળામાં, ટોમી છે કે અધિકારી, ચેક કરી લેવાનું રાખજો. ને ટોમી હોય તો ટેન્શન ના લેતા, તમતાર લડી લેવાનું છે ભેગા રહીને.
પટ્ટો કમરે પહેરવાનો છે, મેં પહેર્યો છે. આ પટ્ટો અહીંયા સારો લાગે, અત્યારે હું કાઢીને ગળામાં લબડાવું તો હું કેવો લાગુ? બોલો બધા, કેવો લાગુ? ટોમી. જિગ્નેશભાઈની વાતમાં અમારો સૂર પુરાવીએ છે કે જે જે લોકો ટોમી બની ગયા છે ભાજપના, પટ્ટા ગળામાં ખાલ્યા છે, એનો તો જૈતરભાઈએ કીધું એ રીતનું એનો વારો બાકી છે. એમને બધું સત્યાવીસમાં આપણે આખી એનું આખી પ્રોસેસ રાખવાની છે. દોસ્તો, આપ સૌ, અમે તો અહીંયા સરકારી માણસ હતા અગાઉ ભૂતકાળના જીવનમાં, અમે કોઈના વિરોધમાં નથી, કોઈના વિરોધમાં નથી, પણ વિરોધ એ માણસનો કરવાનો છે કે જે સરકારી સત્તાનો ઉપયોગ જનતાને દબાવવા માટે કરે છે. જે જે માણસ સત્તાનો ઉપયોગ જનતાનું શોષણ કરવામાં કરે છે, અમારો એની સામે ખુલ્લો વિરોધ છે. અને જે જે માણસ પોતાની સત્તાનો ઉપયોગ જનતાની સેવા કરવામાં કરે છે, અમારા એના ચરણોમાં નમસ્કાર છે. અમને કોઈની હારે વાંધો નથી. જે સરકારી અધિકારી જનતાની ખરા દિલથી સેવા કરે છે, એના ચરણોમાં ગોપાલભાઈના નમન છે. જે સરકારી માણસ ભાજપની દલાલી કરે છે અને જનતાને લૂંટે છે, એને તો અમે એમ આપશું એમને જે કાંઈ પ્રમોશન જોઈએ છે બે હજાર સત્યાવીસમાં. દોસ્તો, એના સામે તમે ડરતા નથી. આજ આપ સૌ ખેડૂતો, આગેવાનો, યુવા દોસ્તો, વડીલો, મીડિયા મિત્રો, કાર્યકર્તાઓ બધા પધાર્યા, બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી.